કેમ છે મારી યુટ્યુબ ફેમિલી, તમારા બધાનું સ્વાગત છે આજના એક મારા નવા વ્લોગમાં. અને સવાર સવારનો ટાઈમ હતો ને, આપણે અગાસી ઉપર આવ્યા છીએ અને આપણે બચ્ચા ઉડાડવા છે એક બે. એટલે વિડીયો આમ બહુ લાંબો નહીં થાય, કેમ કે ટૂંકમાં બતાવી નાખી, કેમ કે કબૂતર ઉડાડી હમણાં વયો જવાનો છો, કેમ કે મારે બહાર જવું છે. અને યાર વ્લોગને લાઈક બાઈક કરતા રહેજો બધાય. જો સવાર સવારમાં તમારા માટે વિડીયો બનાવવા આવ્યો છો. ઘણા બધા એમ કહેતા હોય કે ભાઈ ડેલી વિડીયો નાખો, એટલે ડેલી તો નથી નાખતો, એક કાતરે એક કાતરે નાખું જાઉં. તો હાલો આપણે બધા કબૂતરને બહાર કાઢી નહીં અને ઉડાડી. આ બધા બચ્ચા જ છે, ખાલી ત્રણ જ કબૂતર મોટા છે અને બાકી આપણે ઘરના બચ્ચા જ છે. આ બચ્ચું એક ઉડી ગયું ને આને ઉડાડી દે. હાલો એક હારે ઉડી ગયા બધા. અને નવા કબૂતરને આપણે કાતર મારી દીધી છે. કાતર નહીં એટલે પાંખડા કરી લીધા છે. જે એની પાંખો થોડીક છે ને ઓલી થઈ ગઈ હતી, આપણે ઓલી જીવાત આવે, જીવાત ખાઈ લીધી હતી, એટલે બહુ ઉડી શકતા નતા, એટલે બધા એના પાંખડા આપણે ખેંચી લીધા છે. જે 4-5 કબૂતર હતા આપણા, એ વાં જઈને બેસી જતા, એને એ પ્રોબ્લેમ હતો એમ, એટલે એ પાંખો હરખી નથી એટલે ઉડી નતા શકતા. હવે આપણે ખેંચી લીધી છે અને હવે થોડાક દીમાં હવે આવી જશે. અમે અડધામને આવી ગઈ છે અને પછી આપણે ઉડાડશું. આખો ઘેરો પાછો ઉડાડવાનો છે આપણે, કેમ કે પાંખડા બરાબર ના આવે એટલે કબૂતર સારું ઉડી ના આવે. આ બધા બચ્ચા ઉડે છે. હમણાં થોડીક વારમાં જ ઊંચા ચડી ગયા. જાય કામ જાય એટલે આમ નોખું કઈ પડે જ નહીં, આમ તો ભેગા જ ઉઠશે બધા. એ હમણાં ભેગો થઈ જાય, મોટા રાઉન્ડ મારે છે. એ નર છે લગશે સારંગપુરી. ધીમે ધીમે ઊંચા ચડતા જ જાય છે. એ સારંગપુરી નર છે, એ તો બહુ ઊંચો ચડી જાય. હા ભેગો આના ભેગો ઉઠશે જ નહીં, ઉઠશે આમ બહુ ઊંચો ઉઠશે. જો એ આના કરતા ઊંચો જ ઉડે છે. જો ધીમે ધીમે હા ઊંચો ચડતો જાય. અને આ કબૂતર કોકનું આવ્યું છે આપણા ઘેરામાં કે ના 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 આપણું જ છે, આપણો નર છે વ્હાઈટ. તો જો કેવા ઘેરો આખો ઊંચો ચડતો જ જાય છે. આવા મસ્ત કબૂતર ઉડે છે.
અને ઘણા બધા ભાઈનો મેસેજ આવતો કે ભાઈ કબૂતર આપો, કબૂતર આપો. તો ભાઈ હું આમ તો કબૂતર આપતો નથી, કેમ કે હું વેચતોય નથી, એટલે આપતો નથી, એટલે હું વેચતોય નથી ભાઈ. પૈસા આપે તો હું વેચતો નથી, કેમ કે ભાઈ કોક સારા માણસ હોય, એવું નહીં કે શોખ છે આ તો, કોક સારા માણસ હોય સારી રીતે રાખે ને કોક જેવી તેવી રીતે રાખે, મીંદડી ભાઈ ખાઈ જાય. પેલી પેરે રાખ્યા હોય એટલે બહુ આમ અનુભવ ના હોય. એટલે હું હમણાં આમ તો કબૂતર કોઈને દેતો જ નથી, કેમ કે હજી એક ફેરે કુડામજી કબૂતર આવી જાય ને ભાઈ ઘડીકમાં દેતો જ નથી હું કોઈને. તો એ આપણે હું કે બહાર જઈને કબૂતર લેવા જઈને તો એ જે 10-15 જણા જે બધાને એમની એમ કબૂતર આપે, પૈસા નથી જોતા મારે. પણ થોડાક દી કમો બધાય અને હું બહાર જાઉં ને પછી લેતો આવું તમારા હાટું બધા. પણ તમે બધા એક પેટી બનાવી લેજો હારા મસ્ત મજાની, એટલે તમે એમાં કબૂતર રાખી શકો. એ કબૂતર આપી ફાઇનલ એમ. આપણે બીજાની જેમ વાતું નથી કરતા કે તમે મને ઓલું કરો ને મને ઓલું કરો. આપણે કાંઈ નથી કરવું, તમે ખાલી સપોર્ટ કરો. અને બાકી હું તમારા હાટુ કબૂતર લઈ આવીશ થોડાક દીમાં. આ થોડોક હમણાં કામમાં પડ્યો છે, હવે કામમાં પતી જાય બધી મારે, એટલે પછી તમારા હાટુ કબૂતર લઈ આવું મસ્ત મજાના. અને જો આખો ઘેરો ચડી ગયો આજે તો ઉપર. કબૂતર આપણા બધા અંદર બેઠા જો બચ્ચા ને બધા. અને એક વસ્તુ તમને દેખાડું ભાઈ, કે આ એક પેટી છે આપણે, અને એક પેટીમાં બે માદી ઈંડા આપ્યા. જો અહીંયા ત્રણ ઈંડા પડ્યા અને એક ઈંડું એવા વાહે પડ્યું. અને આ ગેટ જો આવી ગયું. એટલે આ એક જ ખાનું છે, એમાં બે માદી ઈંડા આપ્યા છે. એક તો આના ઈંડા છે એ ખબર છે ભાઈ, બીજા કોના ઈંડા છે એ ખબર નથી. એકચુઅલી આપણે આ માદીના ઈંડા છે, આ લખવા વાળી ના. હવે આ ઉઠાડી લે કે હું કરી જોઈ આપણે. હવે અંદર આને ના બાંધે નહીં તો વાંધો ના આવે, આ બાંધે તો ખરી જ આમ તો. હવે શું થાય આપણે જોઈ, એટલે કે આપણે ઈંડા ફેરવી નાખશું બીજામાં. બાકી જો બધા કબૂતર અહીંયા અંદર બેઠા છે. આ બધાને આપણે ઉડાડવાના જ છે ટોટલી કબૂતરને થોડાક દીમાં. અને ઓલું કબૂતર બાજુવાળાનું છે, અહીંયા દઈએ એક ઈ એક આ રહ્યું, એના 4-5 કબૂતર અહીંયા દઈએ છીએ આપણે. ઓલા કબૂતર ઉડે જ છે. હવે આ કબૂતરને આપણે બારાબાર કાઢી મૂકી અને પાણી બાણી ભરી દે. એક પાણી તો તાજું હમણાં ભરી દીધું અને ખાવાનું નાખ દો આમાં, અને બધાને ખોલી નાખવું હવે. અને ઓલા કબૂતર તો ઉડીને ઉતરી જાય પછી, એટલે હવે આ બધાને ખોલી નાખીએ આપણે. હાલો હાલો, એ લાલિયો, એ લાલિયો અહીંયા રહીએ, રાત અહીંયા રહેવા આવે, દિવસ ના આવે આખો દિવસ. એની માદી અહીંયા છે આપણે.
જો બધા મહેમાન બાર બાર નીકળવા માંડ્યા ધીમે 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 ધીમે. આ બધા બારોબાર નીકળી ગયા, હજી થોડાક છે અંદર. ચાલો, પેલા હવે આને ઘઉં બહુ નાખી ખાવાનું. કબૂતરને ખાવાનું દઈ દીધું ને પાણી ભરી દીધું છે અને થોડા કબૂતર ઉડે છે. હવે જ્યારે ઉતરે ત્યારે. અને આ બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. લાઈક કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય તો. આવા જ નવા બ્લોગમાં મળ્યા ફરી પાછા. Bye bye.